રાજકોટના જામનગર રોડ પરના સાંઢિયા પુલને પહોળો કરવાની કામગીરી હાથ પર લેવામાં આવી છે. આ પુલ તોડતા પૂર્વે ડાયવર્ઝનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલમાં આ ડાયવર્ઝનના રસ્તાને ડામરથી મઢવાની પ્રક્રિયા પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારે હવે રેલવેની મંજૂરી બાદ ટૂંક સમયમાં પોલીસના જાહેરનામા દ્વારા આ પુલ ઉપરથી વાહનોની અવરજવર બંધ કરી સાંઢિયા પુલને તોડવા માટેની કામગીરી શરૂ કરવામાં આવશે. એકાદ સપ્તાહમાં આ કામગીરી શરૂ થવાની શક્યતા છે.
કેમ કે બ્રિજ તૂટતા પહેલાં સ્વાભાવિક છે કે જે ડાયવર્ઝનની કામગીરી કરવાની હોય એ ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવી જરૂરી છે અને ડાયવર્ઝન પ્રોવાઈડ કરવું પણ બ્રિજના જ કામનો એક ભાગ છે. એટલે બ્રિજની કામગીરી ચોક્કસપણે એ ચાલુ થઈ ગઈ છે. એમાં ડાયવર્ઝનની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે. આપણી ટીમ અને પોલીસની ટીમ દ્વારા સ્થાનિક એની વિઝિટ પણ પૂર્ણ કરી દેવામાં આવેલી છે. એટલે એક બે દિવસની અંદર જ એનું જે જાહેરનામું છે એ જાહેરનામું પ્રસિદ્ધ કરી અને ડાયવર્ઝનની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે. ડાયવર્ઝન ચાલુ થઈ જાય એ પછી બ્રિજને રિમૂવ, બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને રિમૂવ કરવાની કામગીરી કરવાની થાય. આ બાબતે રેલવે પાસેથી પણ જે પરમિશનો મેળવવાની થતી હોય છે એની પ્રક્રિયા પણ કરવામાં આવેલી છે. એટલે ડાયવર્ઝન એક બે દિવસમાં ચાલુ થઈ જાય એ પછી આપણે એને બેરિકેડ કરી એને વાહન વ્યવહાર માટે બંધ કરી અને પછી એને તોડવાની કામગીરી ચોક્કસપણે ચાલુ કરી શકીએ. ચોક્કસપણે મેં વાત કરી એમ આ ડાયવર્ઝન આપવું એ ઓવરઓલ પ્રોજેક્ટનો જ ભાગ છે અને એ દ્રષ્ટિકોણથી આપવું જરૂરી હોય છે અને એ કામગીરી આપણે પૂર્ણ કરી દીધેલી છે. એટલે સ્થાનિક વિઝિટ પણ પૂર્ણ થઈ ગયેલી છે. એટલે એક બે દિવસની અંદર ડાયવર્ઝન ચાલુ થાય પછી ચોક્કસ આવતા સપ્તાહથી આપણે બ્રિજની જે બાકીની કામગીરી છે એ આપણે ચાલુ કરી શકીશું. આ ડાયમંડ કટર ની એક પદ્ધતિ એમાં હોય છે, જેમાં બેર મિનિમમ વાહન વ્યવહારને એ બધાને ડિસ્ટર્બ આપણે કરી શકતા હોય છે. રેલવે ઓથોરિટીમાં એ પદ્ધતિથી જે કામગીરી કરવાની થતી હોય છે એના ડ્રોઈંગ્સ વગેરે બધું સબમિટ કરવામાં આવેલું છે. એમની પરમિશન અવેટેડ છે. એમની પરમિશન આપણને મળી જાય એટલે ઝડપથી એ કામગીરી આપણે ચાલુ કરી શકીશું.